મોટું ઓર પતલુ કી જોડી, મોટું ઓર પતલુ કી જોડી. શર પછી બધાની ગોવણી તૈયાર થઈ થઈને આવી ગઈ છે. હવે મારી માવડી બધાને પગે લાગશે, આશીર્વાદ દઈ દો,
જો ટાટા ટાટા કહી દો.
ટાટા કહી દો. તો કેમ છો ડાયરા? સ્વાગત છે ફરી એકવાર તમારું બધાને આપણા નવા બ્લોગમાં. રામ રામ બધાને. ઓકે, તમે બધા મજામાં છે? તો ફરી એકવાર નવો બ્લોગ લઈને આવી જશે તમારા બધા માટે. આજે અમારા ઘરે બહુ મોટો પ્રસંગ છે, બહુ મોટો, બહુ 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 મોટો પ્રસંગ છે એવું કહીએ કે તોય હાલે. અમારે ઘરે જીતુભાઈ વાઘાણી આવવાના છે. આજે જીતુભાઈ વાઘાણી અમારા ઘરે આવવાના છે અને અમારા ઘરે બીજા ઘણા બધા મહેમાનો પણ આવવાના છે. અને હું ને મારા ભાઈ અત્યારે તૈયાર થઈ ગયા છીએ. વાગવામાં આવ્યા છે 5. હાલો ને તૈયાર થઈ જાય તો હાલો ને બાપ, ક્યાં જવું છે? તો મિત્રો અત્યારે સૌથી પહેલા મારે જવાનું છે સાવનમાન મંદિરે જવાનું છે અને મેલડીમાન મંદિરે. અમે બે કેવા લાગી છે કોમેન્ટ કરો. તમે આ મારે જોડી કેવાય, મોટું વર પતલું કી જોડી, મોટું વર પતલું કી જોડી, પંખ બિના ભી ઉડ જા. અમારી પાસે બે ગાડીઓ છે. હારે કઈ ગાડી લઈને જાઉં તું? કઈ ગાડી લઈને જાવી? ફોર વ્હીલ નહીં હો, ફોર વ્હીલ સર્વિસમાં આપી છે. હું કેવું તારું ડોન?
હું તો એમ જ કહું છું, હાલીને જાઓ.
ભલું કરે માં મેલડી. હાલો, કઈ ગાડી લઈને જાઉં? 10 આવી ગાડી લઈને જાઉં. 1 2 3 4 5 6 7 8 9 10. આ ગાડી.
લાઈટ શરૂ છે.
લાઈટ ચાલુ છે, બિલ આવશે.
જો ગાઈસ, આ હવાળો જાય છે,
લાઈટ ચાલુ છે એટલે બિલ આવશે.
આવી હવાળા જાય છે,
સાડી હેરકી હો, સાડી ફોન નતો તો મેં કીધું આ ફોન ખિસ્સામાં નખાઈ દે.
ખાલી ખોટી હવા કરે છે.
ફોન નો થતો હોય તો મૂકી દે.
હા, એમ ફોટો તો સાડી પકડી કે ફોન પકડી છે, નાનું ફોન
હે ગાઈસ, વોટ્સઅપ નજીક આવો, એક વસ્તુ બતાવું તમને. અહીંયા આવો, અહીંયા આવો. જો ધૂળ ચોટે ગાડીમાં.
તે તારી ગાડી છે, તારે લૂંટવાનું હોય.
એ આ બાજુ મેડમ કોને દીજે, ટેકો દઈને બેસી જા, ટેકો દઈ દે.
આટલું હરખો હો,
એ ભાઈ નો પડે, 80 કિલો વજન કઈ પડતો હશે? અય 80 કિલો વજન પડતો હશે કઈ?
નથી ફાવતું એને બોલ. 80 કિલો એનો, 100 કિલો ગાડીનો, 150 200 કિલો.
અને 50 કિલો તારો.
શેડો નીકળે નહીં ધ્યાન રાખજો.
ઓકે થઈ ગયું, ફાવી ગયું. એક આટો મરાઈ દઉં આમ ફરતે ફરતે. મિત્રો મંદિરે અમે પહોંચી ગયા છીએ અને હવે દર્શન બર્શન થોડાક કરી લેવી. દર્શન બર્શન કરીને પછી તમને મળીએ. કેમ કે છે ને ટાઈમ બહુ ઓછો છે ને, બે જગ્યાએ મંદિરે જવાનું છે એટલે. ઠંડા જાવું ને
જવાનું તો હોય જ છે ને.
એક નંબર લાગ્યો પણ સાડીમાં. મિત્રો મેલડીમાં દર્શન કરીને આવી ગયા છીએ અમે ચાઉનમાં દર્શન કરવા માટે. એ બાય, એ બાય, ઊભી થો રે, ક્યાં જાશો? હે પણ ઊભી તો રે, તને ખબર છે બ્લોગ ચાલુ છે તો પછી ક્યાં દોડી જાય છે એકલી એકલી ઘાય ઘાયમાં? એ બહુ ઉતાવળ છે હે?
હા.
હાલો હાલો.
મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. એની પહેલા કંઈક ઘરેથી મંગાવ્યું છે. શું મંગાવ્યું છે?
ઘરેથી પાઉં મંગાવ્યા છે.
કેટલા?
65 જેટલા.
તો ઓલા તમે લપ કરતા હતા એ પાઉ નહીં કરતા હતા?
હા.
કેમ, શું છે આજે ઘરે ખબર છે તને?
ગોયણી જમાડવાની.
કેટલી?
13 ગોયણી હોય કાં તો 15 ગોયણી હોય.
કેટલી છે?
આપણે 13 કરી છે.
તૈયાર કરી બોલાવે તને બહાર.
તો મિત્રો, અમે પાઉં લેવા આવી ગયા છે.
ક્યાં?
બેકરી એ.
બેકરી. 60 પાવ આવા પટ્ટી પાવ લેવાના છે. કેટલા રૂપિયા થાય ભાઈ? મમ્મીને કહીશો ખાલી એકની પાવની જ વાત થઈ છે.
ડાર્ક ચોકલેટ છે.
હાલો, નથી.
ડેરી મિલ્ક ને કિટકેટ છે.
ખાલી પાવની વાત થઈ તો.
ડેરી મિલ્ક આપી દે ભલે.
<laughs>
કઈ ગાડી દઉં? ડ્રાયફ્રૂટ વાળી?
ના ના, એવડી મોટી નહીં, નાની જ લેવી.
હવે ખાઈ જાને, હવે ખાવા જેવડી છો તો બસ.
બસ.
એકલી હાટું લીધી? ઘરે ઓલા બધા આવશે તો.
હું તો રસ્તામાં ખાઈ લઈશ.
<laughs> તો ને 60માં પતું હતું ને હવે 250 પૈતું છે. કિન્ડર જેવું લીધું છે. તું કિન્ડર જો જોડી છો? હે?
નાની જ છું હજી.
કેવડી નાની છો? મારથી ખાલી નાની છો, બાકી આમ તો હરાયો છો મોટો. હે,
ભલે.
શરમ આવો મને એકવાર તો પૂછ, ખાવીશ તમારે?
હવે ના આપણે
હા, પૂરી કરો ફટાફટ. હાલો.
ખાવા તો દો.
કેમ આખું આખું ડાસું ભર્યું તે ચોકલેટનું?
થોડુંક અમથું ખાધું પણ એ મોઢામાં બધા લાગે છે.
એવું છે. મસ્ત મજાના અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ ને અમારા ઘરે આજે આવવાના છે જીતુભાઈ વાઘાણી. મારા બાપા અહીંયા બેસી ગયા છો, મારા પપ્પા અહીંયા બેસી ગયા જીતુભાઈને જોવા હાટું. જીતુભાઈ પપ્પા તમને જ મળી જાય, જોઈજો હમણાં. અહીંયા દાવાના ગોતતા હતા ભૌતિકભાઈ ઘર ક્યાં છે કે મારા પપ્પાને મળવું છે. પછી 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 <laughs> આલ્યો આલ્યો, આ તમારું છે. અરે લે, ખાવું ઘા કરી દીધું. લઈ લઈ લઈ, હાય કરી દે બધાને. હાય ગાઈઝ એમ કહી દે. અહીંયા ઓરી આય તો અહીંયા આય, પેલા હરખું બોલ. હાય ગાઈઝ, અમારી ચેનલને લાઈક કરો. મારા ઘરે પાવભાજીનો પ્રોગ્રામ છે અત્યારે, ગોયણી જમાડવાની છે અને જો કેટલો એટલો બધો કોદો પાવભાજી.
ભૂલા ગોયણી હાટું હું લાવ્યા?
હે, ગોયણી હાટો અમે લાવ્યા છીએ રૂપિયા બહુ મોંઘી બોટલો લાવ્યા છીએ.
ગોયણી હાટું. હા લે,
વાત પૂછ મેં એ મોંઘી. હું પૈસા પૈસા પૈસા.
કોઈ જા
તારી છોકરી તારી સોડી આટલું 50 રૂપિયાનું ખાલી કિંડો જ લાવ્યો. અમથા અમથા રમતા રમતા
તો મારે સોડીને તો ગોણી નહીં દે ને કાંઈ.
ગોણીમાં દેવાનું ને બાટલો.
સારું લે, બોટલ બોટલ કરતી હતી.
હા ભાઈ, શું કરે તું?
બોટલ
સુસુ માટે ભાખરી લોટ બાંધું છું.
સુઝુ માટે ભાખરીનો લોટ બાંધે છે. મમ્મી આ પાતળી થતી જશો તો ને કામ ઓછું કરાવજો યાર. હો
તો હાલવા જાજો કાંઈ આ શાંતિ બે જણા આમ ઘોડે તો અગાસી ઉપર નો હાલે, આમ રોડે સડજો, અમાર ઘર લગીને આવજો.
કોણ હાલવા તમ દરરોજ જઈશ. અગાશી ઉપર, અગાશી ઉપરથી હેઠ. ઓહો હો, તો આ બિચારી કી મારી એટલે પાતળી થઈ ગઈ.
તારે
કિલોમાં છે ને ગ્રામમાં આવી જાય.
ખાવાય દેવું નથી, ઉતારવા નથી દેવું.
અરે યાર, આમ
વચ્ચે વચ્ચે જ આવે છે, જાઓ ને.
ઓહો, કેટલું મારી બાઈ કામ કરે છો. મમ્મી આમ આગી રહી, બધું રાજ નાખવાની છે આજે.
આલે મૂકી હાલ, આપણે પંખે વયા જાવી.
આગી રે.
ભાજી સુંદર આમે
મને આવડતું હોત ને તો હું કરી નાખ.
હાલ આપણે પંખે વયા જાવી, સીતા બધું કરી નાખે.
આવડે તને ભાજી બનાવતા નથી આવડતું? અરે યાર, જો આ તારી માં જો ખાલી બનાવી, જો ખાલી ભાજી જો, 500 માણસ રસોઈ છે એવી રીતના રાંધે છે.
લે કે લે વીડિયો તાવડું.
શીખી જઈશ, મેં કીધું ખરી.
વહેલા હાર શીખી જ જવાનું છે આપણે બધું. જો જો આશુભાઈ, જો. હા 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 હા, મોજ. હા હા હા, તારો ડોયો. હા, એ એલા એલા રસોઈયો પરભા ભાજી વાળી.
એ કાંઈ રેકડી ખોલી નાખો ને તમે.
અમારે ખોલવાની છે પરભા ભાજી વાળી. બધાની ગોવણી તૈયાર થઈ થઈને આવી ગઈ છે. જો પંગત પાડી દીધી છે. હવે બધાને સાંડલા કરશે મારી ઓ. વાહ હા હા, રહ્યું હામું જ જો. બધાને ફાસમ ફાસ સાંડલા કરી દે. આ બધા છે પાવ ભાજી. એ ભાજી ભાજી નાખો કઈક આમાં.
એલા એ પણ પોરો તો લે.
આ બધી ગોવણીઓને ગિફ્ટ આપવાની છે. ગિફ્ટમાં શું છે હમણાં તમને ખબર પડી જાય.
ઓલી ક્યાં ગઈ?
હમાઈનું ભરજે હો ભાઈ, હો ને હરખું ભરજે.
વાહ, એ નાના છે એટલે એક એક ચમચો પેલા દેવાનો. હા, પછી ફરીને દેશું તમ તારે.
હે, હવે મારી માવડી બધાને પગે લાગશે.
ખાવાય ના નથી.
આશીર્વાદ દઈ દો. હાથ લાંબો કરો. ગોવણી કરે ને તારે ગોયણી કહેવાય, ગોવણી કહેવાય. હે, ગોવણી એમાં ગોયણી કહેવાય. શું કહેવાય ભાઈ?
ગોયણી કહેવાય.
તો થાળી આવી ગઈ છે. હવે બધાને પીરસવા મળે છે. એ ખાજો હો,
આમ ભાઈ હામું જો, ખાવા આવ્યા છે કહી દે, આમ કહી દે.
ખાજો હો ને. ખાવા આવ્યા છો
હા હા, ખાવા આવ્યા છે કહી દે.
તો બધા એને થાળી આપી દીધી છે મારી બાઈએ.
આ લીધું આને ઓલું કઈ પેલા પાણી
હવે એક બટકી ખવડાવો. પાણી બેન છે,
એમ તો
ખવડાવજે હરખું હો. ખાવ. અરે વાહ, સાસ પીવરાવો, સાસ પીવરાવો, સાસ પીવરાવો.
હવે પડે ખાવા
એને કઈ તીખું ન લાગે હો રિયુને.
ન લાગે તીખું ન લાગે.
એ ઓલું ઓલું
સાસ પીવરાવો.
હવે બધાય ખાવા મળે, નિરાંતે ખાવા બધા ખાવા મળે.
કોબી કોબી ખવડાવો, કોબી ખવડાવો, કોબી ખવડાવો.
કોણ છે?
હવે હાથે ખાઈ લેવાનું ને. હવે બધા ખાવા મળો ને, ખાવા મળો. અને સોસાયટીની બાજુ બધી જો બેહી ગઈ છે. જીતુભાઈ આવે ને વાટમાં, અમને જીતુભાઈ અહીંયા આવવાના છે. તો હવે મિત્રો બધાને જો ગમે ગમે એને આપી દે, કલરનું ન હોય આપો. હા, વાહ ભાઈ વાહ ભાઈ વાહ. હાલો બધાને આપી દીધા છે બાટલા. હવે
જો ટાટા ટાટા કહી દો.
ટાટા કહીજો
હા.
મિત્રો. ક્યારની રાહ જોતા હતા, જીતુભાઈ વાઘાણી આવી ગયા છે.